નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. મિત્રો, આજની તારીખ છે તેર તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસને મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની લાલ ડુંગળીની આવક વિશેની વાત કરીએ તો બે બ્લોક જેવી જ આજે પણ આવક રહેલી છે. બ્લોક નંબર છ અને બ્લોક નંબર પાંચમાં આજે આવક રહેલી છે. હાલ વચ્ચે વચ્ચે તમે જોઈ શકો છો થોડુંક ખાલી પણ રહેલું છે. હાલ વેપારી માલ પણ પડતર પડેલો છે ઘણો ઘણો બધો. આજની ટોટલ આવક વિશેની વાત કરી મિત્રો તો હાલ બારથી પંદર હજાર કટ્ટાની આસપાસની મિત્રો આવક રહેલી છે. હરાજીનું કામકાજ અહીંથી છ નંબરના બ્લોકથી ચાલુ થવાનું છે. બજાર ભાવ વિશેની મિત્રો વાત કરીએ તો એકસો પચાસ રૂપિયાથી લઈને બસો ને પચાસ રૂપિયા સુધીનું એવરેજ બજાર ગઈકાલનું હતું. અને સારા માલની મિત્રો વાત કરીએ તો ત્રણસો સાડા ત્રણસો રૂપિયામાં ગઈકાલે સારા માલનું પણ વેચાણ થયું હતું. હાલ બજારોમાં ઘણો એવો ઘટાડો ગઈકાલે જોવા મળેલો મિત્રો. આજે કેવા રહે છે બજાર ભાવ તે હમણાં હરાજીનું કામકાજ શરૂઆત થાય એટલે જાણી લઈએ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજની શરૂઆત થઈ ગઈ છે.
ચાલીસ, પિસ્તાલીસ, બે પચાસ, બે પચાસ, બે પંચાવન, સાઠ, બે સાઠ, બે પાંસઠ, સિત્તેર, બે સાઠ, ઇકોતેર, બે સાઠ, ઇકો.
તો મિત્રો બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે આ માલ. જોઈ શકો તમે, આ પ્રકારનો માલ છે. મીડિયમ ક્વોલિટી ઉપર માલ છે, થોડોક પત્તી વગરનો ને એવો બધો માલ છે. લાલ ક્વોલિટી છે ને થોડીક પીળું હોતે આની અંદર મિક્સમાં છે, થોડુંક ભૂંગરા બેતાવાળો માલ હોતે છે અંદર મિક્સમાં. બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો. મિત્રો ત્રણસો ને એકત્રીસ. તો મિત્રો ત્રણસો એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. ઝીણા મોટી સાઈઝમાં છે અને આની અંદર પત્તી વગરનો માલ થોડોક મિક્સમાં છે. આ પ્રકારનો પત્તી વગરના માલ હોતે છે ને થોડોક સારો માલ હોતે છે. ત્રણસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. પત્તી વાળોને સારો માલ હોતે આની અંદર મિક્સમાં છે. કોઈક પત્તી વગરના ગાંઠિયા હોતે છે. ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બાકી બગાડ કે એવું કાંઈ છે નહીં, થોડુંક બેતા ઉપર માલ હોતે છે આની અંદર મિક્સમાં, બાકી બગાડ નથી. ત્રણસો એકત્રીસ રૂપિયા ભાવ થયો.
હા, એકો ને એકાઠ રૂપિયા ભારત કરે, એકો એકાઠ ભારત, એકો એકાઠ.
તો મિત્રો એકસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં માલ છે, સિંગલ પત્તી માલ છે, પત્તી વગરનો માલ આની અંદર ઘણો બધો છે. એકસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં માલ છે, ભીડી પત્તીનો માલ છે. એકસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. મિત્રો એકસો ને એકવીસ રૂપિયામાં ગુલટી વેચાણી તમને દેખાડું.
બે એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, છત્રીસ, એકાવન, છપ્પન, એકસાઠ, બે સાઠ.
એકોતેર, તોતેર, એકાસી, છ્યાસી, બે ને છ્યાસી, તારા દે બે ને છ્યાસી રૂપિયા તુલસી કે બે છ્યાસી તુલસી.
તો મિત્રો એકસો ને એકવીસ રૂપિયામાં આ ગુલટી વેચાણી છે. બે ગુલટી ભેગી જ મૂકી હતી, એકસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. બે સેમ જ ગુલટી છે ને એકસો ને એકવીસ રૂપિયામાં ગુલટી વેચાણી છે અને આના બસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. આ મીડિયમ સાઈઝમાં છે પણ થોડી ક્વોલિટી સારી દેખાય છે. બસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે આનો. જોઈ શકો છો આ પ્રકારની સાઈઝ છે, હાવ ઝીણી ગુલટી હોતી છે આની અંદર. બસો ને છ્યાસી રૂપિયા ગુલટીથી લઈને આવડી સાઈઝ છે પચાસ એમએમ સુધી, બસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો.
છાસઠ, છાસઠ, એકોતેર, તોતેર, એકાસી, બે ને એક છ્યાસી, બે ને એકાણું, છન્નું, ત્રણસો એક, છ, ત્રણસો છ, ત્રણસો છ રૂપિયા ખાનું બંધ ત્રણસો છ,
તો મિત્રો ત્રણસો ને છ રૂપિયામાં આ માલ વેચાણો છે. પીડીપતિનો માલ છે, ઝીણા મોટી સાઈઝમાં છે. આની અંદર જોઈ શકો છો આવડી ગુલટી હોતે અંદર મિક્સમાં છે અને મોટી સાઈઝ હોતી છે, એકદમ બમ્પર સાઈઝ હોતી છે. માલ પાકો છે, એકદમ હુકેલો માલ છે, પતિવાળો માલ છે અને બેતું આની અંદર કોક મિક્સમાં છે. આ પ્રકારનું બેતું હોતે મિક્સમાં છે. ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો છે. હાલ ભૂંગળા બેતા ઉપર જ માલ છે, પીડીપતિનો માલ છે. ત્રણસો ને છ રૂપિયામાં વેચાણો છે.
એકાણું, છન્નું, બસો એક, બસો એક રૂપિયા ખાનું, બસો એક ખાનું ઉપર, બસો એક બોલાય હાજર ઉપર.
તો મિત્રો બસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે. થોડીક સાઈઝ વાળો માલ છે પણ પતિ વગરનો માલ છે. પતિ જોઈએ તો આમાં ઘણા એવો ઘણો એવો માલ છે કે એની અંદર પતિ નથી. બસો ને એક રૂપિયા ભાવ થયો છે. મીડિયમ એવરેજ ક્વોલિટી માલ છે, બસો ને એક રૂપિયા ભાવ થયો છે. તેમજ ખેડૂત મિત્રો મવાપતિ માલની વાત કરીએ તો ત્રણ વકલ અહીંયા છે. ગુલટી છે, મીડિયમ ક્વોલિટીમાં છે ને સારી ક્વોલિટીમાં ત્રણ વકલ છે. તમને ત્રણેયના બજાર ભાવ જણાવું હમણાં હરાજી અહીંયા આવે એટલે.
બસો એક, બસો એક, બસો એક તારા હતી બસો એક ક્યાંથી હોય તારા?
મિત્રો બસો ને અગિયાર રૂપિયામાં એક આ માલ વેચાઈ ગયો છે. એક આગળ સારો છે, એનો ભાવ જાણી લઉં. તો મિત્રો બસો ને અગિયાર રૂપિયામાં આ બે માલ આયરા મૂક્યો છે. સારો માલ હતો ને મીડિયમ ક્વોલિટી જે આ માલ છે ભૂંગરા બેતા ઉપર, એના બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. એક આ માલ છે અને એક આ માલ છે. આ બે માલ આયર જ મૂક્યો તો બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટીમાં માલ છે, જોઈ શકો છો, બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. ગુલટીની વાત કરીએ તો મિત્રો એક ગુણી અહીંયા છે, બે બે ત્રણ ગુણી અહીંયા છે ને બે ત્રણ ગુણી અહીંયા છે. એકસો ને એક રૂપિયામાં બધી ગુલટી આયરે મૂકી છે. એકસો ને એક રૂપિયામાં ગુલટી વેચાણી છે. મવાપતિની ગુલટી છે ને મવાપતિની ડુંગળી છે. આના એકસો ને એક રૂપિયા ભાવ થયો છે અને આના બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો.
છ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ.
છત્રીસ, એકતાલીસ, ત્રણ એકતાલીસ, છેતાલીસ, ત્રણ છેતાલીસ, એકાવન, ત્રણ એકાવન, છપ્પન, ત્રણ છપ્પન રૂપિયા, ત્રણ ઓગણપચાસ, ત્રણ છપ્પન. થોડો ફોટો કાઢ નાખો. હા, નીકળી જાય, નીકળી જાય.
મિત્રો, ત્રણસો ને છપ્પન રૂપિયામાં આ માલ વેચાણો છે. સારી ક્વોલિટી ને સારી સાઈઝ હો, પીળી બત્તીની સુપર માલ છે. ત્રણસો છપ્પન રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આવડી સાઈઝ છે. થોડીક મીડિયમ સાઈઝ હોતી એની અંદર મિક્સમાં. આ ક્વોલિટી તમે જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે. ત્રણસો ને છપ્પન રૂપિયામાં આ માલ વેચાણો છે. નાની સાઈઝ તમને દેખાડી દઉં કે આવડી નાની સાઈઝ હોતે આની અંદર મિક્સમાં છે અને મોટી સાઈઝ છે. બાકી વધારે પૂરતી મોટી સાઈઝ એની અંદર વધારે પૂરતી છે અને ક્વોલિટી સારી અને ગોળ માલ છે. ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. તેમજ મિત્રો, ત્રણસો ને એકસાઠ રૂપિયામાં એક અહીંયા માલ વેચાણો છે. આ એકદમ મોટી બમ્પર સાઈઝ વાળો માલ છે. જોઈ શકો છો, આવડી સાઈઝ છે. ત્રણસો ને એકસાઠ રૂપિયામાં આ માલ વેચાણો છે. અને આનું નાનું બેતું હોતે વેચાણું છે અહીંયા બસો રૂપિયામાં. તો આના બસો રૂપિયા ભાવ થયો છે. આ મોટું બેતું છે, જોઈ શકો છો, એમાંથી ને નીકળેલું બેતું છે. બસો રૂપિયા બેતાનો ભાવ થયો છે. અને આ ખેડૂત લઈને આવ્યો છે અને આ ખેડૂત લઈને આવ્યો છે. કયું ગામ તમારું? સારંગપુર. સારંગપુરથી લઈને આવ્યા છે. એક વકલના ત્રણસો ને એકસાઠ રૂપિયા ભાવ આવ્યો છે ને બેતાના બસો ને એક રૂપિયા ભાવ આજે મળેલો છે ગોંડલ માર્કેટ યાર્ડમાં. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, આજની તેજી મંદી વિશેની વાત કરીએ તો મિત્રો, ગઈકાલ જેવું જ આજે પણ બજાર ભાવ જોવા મળી રહ્યો છે. સેમ બજાર જ છે, ગઈકાલ જેવું જ બજાર છે આજે. અને મિત્રો, આવતીકાલ વિશેની વાત કરીએ તો મિત્રો, આવતીકાલને શુક્રવારના રોજ મિત્રો ધૂળેટીની જાહેર રજા છે, તો માર્કેટ યાર્ડનું કામકાજ બંધ રહેવાનું છે, જેની દરેક ખેડૂતભાઈએ ખાસ નોંધ લેવી. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા શનિવારે, ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.